મહેસાણાના વિજાપુરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વ્યાજખોરોના ત્રાસના કારણે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના મોતના કેસ મામલે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી હવે લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. લોકો રેલી યોજી મામલતદાર કચેરીએ પહોંચ્યા. પૂર્વ એમએલએ પીઆઈ પટેલની આગેવાનીમાં મામલતદાર કચેરીનો ઘેરાવ કરીને ન્યાયની માંગ કરી છે. આપને જણાવી દઈએ કે વ્યાજખોરોના ત્રાસના કારણે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખે આત્મહત્યા કરી લીધી હતી. વ્યાજખોરોના ત્રાસના કારણે વિજાપુરના લોકો હવે રસ્તા ઉપર આવી આંદોલનના માર્ગે ચડ્યા છે.
વિજાપુર શહેરની અંદર વધી રહેલા વ્યાજખોરના ત્રાસને કારણે વિજાપુર શહેરની જનતા રસ્તા ઉપર ઉતરી છે અને જોઈ શકો મોટી સંખ્યાની અંદર રેલી સ્વરૂપે અહીંયા પહોંચ્યા છે. હું દ્રશ્યોમાં બતાવીશ કે અહીંયા હાથમાં બેનરો સાથે જે રીતે મોટી સંખ્યાની અંદર મહિલાઓ જોડાઈ છે. લગભગ તેમનું કહેવું છે કે કાયદાનું કામ કાયદો કરે, પરંતુ જે રીતે વ્યાજખોરના કારણે એક વ્યક્તિએ આત્મહત્યા કરી હતી ત્યારબાદ લોકો ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. વ્યાજખોરના ત્રાસથી બચાવો તેવા બેનરો સાથે અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો રસ્તા ઉપર આવે છે. સ્થાનિક અગ્રણીઓ છે તેમજ ભાજપ અને કોંગ્રેસ બંનેના નેતાઓ પણ છે. મારી સાથે પટેલ સાહેબ છે. બે પટેલ સાહેબ, કેમ રસ્તા ઉપર આવવું પડ્યું?
મંગતા વાત કર, પેલા મંગતા.
આપ સાહેબ કેમ રસ્તા પર?
અમારા રસ્તા ઉપર એટલા માટે આવવું પડ્યું કે આ વ્યાજખોરોના ભરડામાં અમારા યુવાનો હોમાઈ જાય છે. અમે કોઈ કાસ્ટના વિરુદ્ધમાં, કોઈ કોમના વિરુદ્ધમાં નથી, પરંતુ આ સિસ્ટમ જે છે વ્યાજખોરોની, એ સિસ્ટમ ખરેખર બંધ થવી જોઈએ. એ સિસ્ટમ બંધ કરવા માટે અમારી માગણી છે. અમારો જે નવયુવાન જે હોમાઈ ગયો આ વ્યાજના ભરડામાં, એનો ન્યાય લેવા માટે અમે બધા અમારા સગા સંબંધીઓ અને એમના કુટુંબીજનો જ છીએ. હજી સમાજના આગેવાન તરીકે અમે પણ સાથે જોડાયા છીએ. અમારી બધાની માંગ એક જ છે કે આ સિસ્ટમ બહુ ખતરનાક સિસ્ટમ છે અને આ સિસ્ટમના કારણે અમારા ઘણા યુવાનો આમાં હોમાઈ જાય છે, એટલે આ સિસ્ટમ બંધ થવી જોઈએ એ અમારી માગણી છે.
બે પટેલ સાહેબ, કઈ રીતે વ્યાજખોરના કારણે લોકો હેરાન થાય છે?
વ્યાજખોરોની જે વાત છે એ મંગળદાસભાઈએ જે વાત કરી અદ્દલ વાત છે. વ્યાજખોરો એટલું બધું ખોટું વ્યાજ લે છે કે જે છોકરો અંદર ડૂબી ગયો હોય એ ક્યારે નીકળી શકતો નથી. એમ એ વ્યાજના ભંડારમાંની ક્યારે નીકળી શકતો નથી. અને સરવારે આ મનોજભાઈની જે દશા થઈ છે એવી અમારા વિસ્તારમાં વિજાપુર તાલુકામાં આવા 200-500 છોકરાઓ આમાં હોમાઈ જશે એવું હું ચોક્કસ જોઈ રહ્યો છું.
આપની શું માંગ છે?
મારી માંગ એક જ છે કે પોલીસ ખાતાના આમાં સતેજ થવાની જરૂર છે અને આ વ્યાજખોરોને આખા તાલુકામાં જો હોય ત્યાં આ વ્યાજખોરોને કોઈ પણ સંજોગોમાં એમનો બંધ એમનો ધંધો થાય એ માટે અમે આ વાત કરી છે. એ વાત ન પૂરી થાય ત્યાં સુધી અમે વિજાપુર તાલુકાના કાર્યકરો અને આગેવાનો જંપવાના નથી અને પૂરેપૂરી આ વાત વિજાપુર તાલુકાના બિલકુલ વ્યાજખોરો મુક્ત કરીશું ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે.
વ્યાજખોરો મુક્ત થાય ત્યાં સુધી લડત ચાલુ છે. મારી સાથે સ્થાનિક કોંગ્રેસના આગેવાન પણ છે. સાહેબ, શું માંગ છે આપની?
જે રાજ્યમાં આર્થિક અસમાનતા ઊભી થઈ છે એના પરિણામે પોતાનું જીવન નિર્વાહ કરવા માટે, ધંધો રોજગાર કરવા માટે, પોતાના બાળકોના શિક્ષણ અને આરોગ્ય માટેની જે વ્યવસ્થા કરવાની થાય એ માટે ક્યાંક કચાશ હોય રૂપિયાની, એ રૂપિયા ક્યાંક બહારથી ઉછીના કે વ્યાજે લેવા પડતા હોય, પરંતુ એવા કોઈક માણસો ભટકાઈ જતા હોય છે. પરિણામે ઊંચું વ્યાજ લેવાના કારણે આ માણસે પોતે સતત ચિંતામાં રહે છે અને પરિણામે સમાજને પોતાનું મોઢું ન બતાવી શકવાના કારણે પોતાને દમ દાટીને જે કંઈ આપતા હોય એના પરિણામે આવું પગલું ભરવામાં આવે છે. આ પગલું ભવિષ્યમાં ના ભરાય અને બીજા યુવાનોની અંદર ના સપડાય એ માટે સરકારે પણ આ તજવીજ કરવી હોય અને આના માટે ચોક્કસ જે કાયદો લાવેલા છે એ કાયદાનો અમલ કરવી જોઈએ.
કાયદાનો અમલવારી થવી જોઈએ. હું ફરી એકવાર આ બોર્ડ બતાવીશ કે જે વ્યાજખોરના કારણે જે વ્યક્તિનું મોત થયું ત્યારબાદ ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં રોષ જોવા મળી છે અને મોટી સંખ્યાની અંદર લોકો અત્યારે રોડ ઉપર ઉતર્યા છે અને મામલતદારને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. જે રીતે વ્યાજખોરના કારણે વિજાપુર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના જે પૂર્વ મહિલા પ્રમુખ છે તેમના પતિએ આત્મહત્યા કરી હતી, ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ તમામ લોકો જોડાયેલા જોવા મળે છે. અહીંયા મોટી સંખ્યાની અંદર મહિલાઓ પણ છે. આપ સમજી શકો છો કે આ મહિલાઓ છે, તેમનાથી વાત કરીશું. બેન, શું માંગ છે આપની?
ન્યાય આપો, ન્યાય આપો. અમારે ન્યાય જોઈએ છે. અમારો છોકરો જતો રહ્યો છે, તે ન્યાય જોઈએ છે અમારે. વ્યાજખોરોના ત્રાસથી બહુ જડતો, ગુનેગારોને ન્યાય આપો.
તો આપ સમજી શકો છો કે જે વ્યાજખોરો છે તેનો ત્રાસ વધે છે, જેના કારણે આ તમામ લોકો હાલ રોડ ઉપર ઉતરેલા જોવા મળી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.